Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ ને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. અમારી પ્રતાપબેન અમારે હારો હાર ઉઠી ગઈ ક્યાં, એની મસ્ત મોર્નિંગ થઈ ગઈ. જો રેડી થઈ ગઈ કામ બ્રશ બ્રશ કરીને. હવે ચા પાણી નાસ્તો કરવાનો નહીં, ચા પાણી નાસ્તો કરો પ્રથાના. ગયા છે પોણા આઠ અને અમારો આજનો દિવસ પણ આખો એમને મળ્યો ગયો. બપોરે મસ્ત રીંગણા બટેટાનું શાક, ભીંડાનું શાક, અથાણું બધું પેટ ભરીને ખાઈ લીધું હતું. બપોરે નીંદર એવી આવતી હતી, પણ મારા પ્રથાબેન હોય ને મને રમાડવા માટે, એટલે સુવાણું તો નહોતું બહુ. માંડ આમ એમ થાય ને કે ઝોલવાનું પાછી વળે જો તો તો મને ઉઠાડે હાથ મારી મારીને, એટલે એવું હતું. પછી રહી રહીને સૂતી તો હું ઉઠીને મારું કામકાજ કરતી હતી, કારણ કે કાલે પ્રથાનું ફોટોશૂટ કરવાનું છે, એઇટ મંથ કમ્પ્લીટ થાય ને એનું, તો એનું વસ્તુ મેં મસ્ત બનાવી. તો જો અહીંયા મેં ફોટોશૂટ માટે મસ્ત એઇટ બનાવ્યો છે, બેસ્ટમાંથી બેસ્ટ. અહીંયા અમારી પ્રથાબેન મને જોઈને એવી લે લોહી પીએ મારું. બોલો બોલો બોલો, તાળી પાડો, તમે તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, ગાયત્રી માત કી જય, ત્રિકમજી બાપુની જય. બોલો જય, એમ કરો, જય કરો, કેમ કરે?
કેમ બોલવાનું?
જય કરતા
જી જી.
કર જય, કેમ કરે? કરતા આમ જય જય.
તૈયાર થઈ ગઈ? બાના કે મને લઈ જાઓ કે બા, હું તૈયાર થઈ ગઈ કે લઈ જાઓ મને, લઈ જાઓ મને.
હે બાબા જવું, હાલો બાબા જાવ, હાલો બાબા જઈએ, હાલો બાબા જા, હાલો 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 બાબા જાવ, હાલો બાબા જાવ, હાલો.
તૈયાર તૈયાર થઈ ગઈ હું કે પેલા માં મમ મમ કરી રાખું એનું, મમ મમ બનાવી રાખું છોકરાઓનું. આજ બારોબાર અસલ પવન હે, ઠંડો પવન છે.
હા એટલે વાંધો નહીં આવે, ઠંડો પવન છે ને આજથી. હાલો બાબા જઈએ આપણે, હાલો હાલો બાબા જાઉં. ટાટા કહી દે બધાને, મમ્મીને ટાટા કહી દે.
ચક્કર મારી આવો બાર દીકરી, જાઓ. સ્કૂટર લઈને જાઓ તો સ્કૂટર લેતા જજો, સ્કૂટર લઈને જાઓ.
ઉપર લઈને જવાય તો આઈને ઢગલો થઈ જાય મારો પ્રથમ બેનો.
હા બસ બસ હવે.
પ્રથમ પગ મારા પડી જાય સીધા.
હમ
ભપનારા બોલીએ, ભપનારા બોલીએ, ભપનારા.
ચાલો ચાલ, પોણા આઠ વાગી ગયા ને હું કરવા માંડું રસોઈ. આજે રસોઈમાં તો જઈને ચિપ્સ ખાવી, કારણ કે એને શુક્રવાર છે ને બપોરનું અહીં શાક, ટીંડોળા બટાટાની રોટલી પડી, ખીચડી તો કરવાની છે ને. અહીંયા મમ્મીએ તેલ, આ શું અથાણામાં તેલ નાખવાનું છે એ રાખ્યું. તો ચલો, એ તો હમણાં પ્રથા થોડીક વાર રમીને આવી જશે, એટલે કરવા માંડીએ ફટાફટ. ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે દસ વાગી ગયા ને અમારે મસ્ત મોર્નિંગ થઈ હતી ને અત્યારમાં ખીચી પણ ખાઈ લીધી ને અત્યારમાં જય એક મસ્ત વાત કરતા હતા, હું થોડીક ઇમોશનલ થઈ ગઈ. મેં કીધું લાવો શું કહેતા હતા એ આપણે જોઈને મોઢેથી સાંભળીએ કે એને બેનનો કેટલો શોખ છે એ. હું કહેતા તમે અત્યારમાં મસ્ત વાત કરી.
આજે પારુલ માસીની બર્થડે છે.
હા, પહેલાં તો હેપી બર્થડે.
હેપી બર્થડે પારુલ માસી.
હમ.
પ્રિયા એનું સ્ટોરી મૂકી, એ બે મા દીકરીની સ્ટોરી મેં જોઈને અત્યારે તો મને યાદ આવી ગયું, મેં કીધું આપણે આ કેવડી મોટી થઈ ગઈ એમ.
હા. હમ. હા.
જ્યારે એને જ્યારે પ્રિયા નહોતી પેલા એને આમ આમ એ કે બેન કોઈ નથી એમ કુટુંબમાં, એમાં બધા છોકરા અને આમાં બધા કૃપાય નહોતી, એ પછી આવી.
હા, કારણ કે ત્યારે હા, કારણ કે ત્યારે આપણે કૃપાય નથી ત્યારે તો. હમ.
તો કોઈ બેન એમ કોઈ નહીં કે એમ કોઈ રાખડી બાંધવાનું ને એવું ને બધા છોકરા જ બધા ભેગા થતા, માસીમાં છોકરા, કાકા બાબામાં છોકરા, બધા છોકરા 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 જ હતા.
હમ.
એ પ્રિયા આવી ને તો એ પેલા શું હોય, રક્ષાબંધનમાં નાના હોય ને તો રાખડીને બહુ શોખ હોય, મારી સૌથી વધારે રાખડી એવું બાંધતો હોય, મારી વધારે રાખડી એમ એવું હોય.
હમ. હાથ ભરાઈ જાય, હાથ ભરાઈ જવો જોઈએ.
પછી અત્યારે તો આપણે ખબર હોય, અત્યારે વાંધો ના આવે, પણ અહીંયા એમ હોય કે ભાઈ ગાંધી રાખડી.
હા, અત્યારે.
પછી હું એક એક જિલ્લા માસીમાં નાનો બાવટો મોકલતો એ બાંધતો, પછી એક મારી વાડીએથી આવતી એ બાંધતો, વળી ઘરની એક બાંધતો, એવી રીતે ત્રણ રાખડી બાંધતી ને સરસ હું બધાને દેખાડતો જો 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 રાખડી. ત્યાં હું સ્કૂલે જતો ને ત્યાં ત્યાં બધા હરખા જોઈ કીધા આ મારે આ બેને બાંધી, મારી બે પાંચ પાંચ બેનો મારે પાંચ રાખડી.
હા.
મને એમ થતો કે મારે એક બેન નથી, બેન નથી. એ પછી પ્રિયા આવી તો એટલો રાજી થયો, એટલો રાજી થયો, મને એવી મજા આવી.
હમ.
મેં કીધું બેન આવી, બેન આવી, બેન આવી.
રાખડી બાંધવા રહ્યું કા?
હા, એ તો એનો જન્મ જૂનમાં, અને પહેલી ડિલિવરી નાની મને ઘરે જ હોય, અહીંયા જ રહેતા.
હમ. હા.
તો ઓગસ્ટમાં રક્ષાબંધન જનરલી આવે ત્યારે અહીંયા જ હતી, હજી એમાં ગઈ નથી ઘરે પટિયાને.
હા,
એ હે ને મમ્મી હે ને રાખડી લીધી, એનો હાથ અડાડે એવો ના તો એનો નાની હોય એટલે હાથ અડાડે ને પછી બાંધી દીધી મને. એ એટલો રાજી થયો, એટલે મને મજા આવી ગઈ કે હું એક રાખડી વધી ગઈ ને ત્રણ બે કે ત્રણ બાંધી મને એક વધી.
એક વધી ગઈ. હા.
સ્કૂલે જઈને બધાને દેખાડતો, અમારી બેને બેન મારી બેન હમણાં બેને આવીને બેઠી જો, હું બધાને ઘણી ઘણી કહેતો, બધા કે હા ભાઈ હવે ખબર થઈ ગઈ. એટલો રાજી થઈ ગયો તો પ્રિયા આવી ત્યાં બેન નતું ને બેન નથી ને પેલી બેન આવી ને એટલે મને એવી આમ મજા આવી ગઈ, રાજી થઈ ગયો.
હરખ હોય ને આપડે ન હોય એટલે. હા. હમ. તો પ્રિયન કે આજ વખતે કે તારે અહીંયા આવવાનું.
તો અત્યારે અત્યારે ફોટો છે ને તમે કેવડી મોટી થઈ ગઈ એકવાર બોલ સાતો તો
પાણી આવી ગયા. આજ વખતે પ્રિયાને ને કૃપાને બેયને કહે તમારે બેયને ભાઈને રાખડી બાંધવા આવવાનું.
હા, માથા માથા મારા મોટા થઈ ગયા ભાઈ.
હા.
માતા હમણાં હારા વયા જાય ચાર પાંચ વર્ષ,
હા, હજી તો વાર છે.
ચાર પાંચ વર્ષમાં જે વાર લાગશે.
હા, એટલે આપણા માટે મોટા થવા માંડશે કા?
હા
પછી પપ્પાને રાખડી બાંધી દેશે, ફઈને આવશે ને તે અમે બહુ બાંધો. મારા પપ્પાને મારા ફઈ દઈ જાય ને એટલે મારા પપ્પાને બાંધી દે છે.
હા હા હા
તું તમે નાઈ નાઈ કરી લીધું અત્યારમાં? હે, નીની આવે તમને? એવી નીંદર આવતી હતી, પછી નવડાવી દીધી કારણ કે પછી ફોટોશૂટ.
તે આપણે એવું આપણે નાના હોય ને તો આપણે એટલી આમ ખબર હોય નહીં, નાના હોય ને એટલે પછી આપણે એમ છે તો મારી બેન એવી એકની એક બેન છે, ભલે માસીની છોકરી પણ મારી બેન એવી રાખવી એવી રાખવી એવું થતું હોય તો નાના હોય ને તો આપણે.
હમ હા હા હમ અત્યારે બધા દૂર દૂર વયા.
આ વખતે તો પ્રિયાને કે તારે આવવું પડશે ભાઈ બાંધવાનું, આવી નથી.
હા, પાછા બધા દૂર દૂર રહે એટલે આપણે વધારે થાય કે પાસે હોત તો મજા આવે એમ.
હા હા
એને કહીએ કે તું આવ રોકા, પણ એને ભણવાનું.
આમાં જો કે આ બે વર્ષ તો જી આવે.
હા, જીયા અમારે અહીંયા મસ્ત અમારે સપોર્ટ થઈ ગઈ જીયા.
હા બે વર્ષ તો
કા અમારે જીયા ભાઈ અમારે મસ્ત સપોર્ટ થઈ ગયા અહીંયા.
હમણાં તો જાય તો જી આવે બે વર્ષ એટલે એમ લાગે કે કઈ
એટલે જૈન વાંધો ને, બાકી મુંદરા કઈ ના આવતું કા? મુંદરા શિલ્પા ભાભી બાંધતા કા?
અહીંયા તો એ બાંધે.
હમ
અહીંયા જે આવી ગઈ ને આવે બે વર્ષ હતી સારું મજા આવે.
હા, આજ વખતે આપણે બે બેનને રિક્વેસ્ટ કરીએ કે તમે આવો તો તમારે ત્રણ રાખડી આજ વખતે એમને બેન જ થઈ જાય.
એ અને હા કૃપાને આવો આવો હા
કા કા હા, હાલો જો.
આવતો તો આ આ મોકલ છે ને આરવને નહીં આ વખતે તો આ વર્ષ આ વર્ષે જ ને આ વર્ષે તો વ્રતે મોકલ છે આરવને રાખડી મોકલ છે.
હા, આ વર્ષે જ મોકલવું ને. હા, આ વર્ષે પ્રથમ મોકલશે કે આપણે જાવું રાખડી બાંધવા?
હા દિવસ ના નાના છોકરાને ત્યાં લઈને ના જવાય.
જાવું રાખડી બાંધવા જાવું? ત્યારે ત્યારે વાંધો ના આવે, ત્યારે તો ચોમાસું.
ના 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 નાના છોકરા ના લઈ જવાય વરસાદમાં, ઠંડી હોય વરસાદમાં ભીના થઈ જાય છોકરા, માંદા પડે.
હા, હાલો હાલો. હા, હાલો, આને હુવડાવી દઉં, પછી આપણે આગળ કન્ટિન્યુ કરશું.
હા તો તો તમે મોડે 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 જો લે.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયો છે દોઢ અને પાછા સવારે મળ્યા, પાછા કંઈ વાતચીત કરવાનો ટાઈમ મળ્યો જ નહીં, કારણ કે કામ કામ ને કામ. કારણ કે આજે અમારા ઘરે આવવાના છે મહેમાન, કેયુરભાઈ આવી ગયા, તો પછી વહેલી રસોઈ માંડી દીધી હતી, કામ ચાલુ હતું ને ભેગી ભેગી રસોઈ થતી હતી ને એટલે પછી નવરી નહોતી. અત્યારે જો એકાદ વાગે તો નવરી તો થઈ ગઈ હતી, પણ પછી પ્રથાને જમાડી. આજે જમવામાં એટલું મસ્ત મેનુ છે કે તમે આવી જાઓ બધા જમવા. જો જમવામાં છે મસ્ત દાળ, આપણી હોટલ જેવી એકદમ. અહીંયા છે દહીં, આમાં અમે તેથી પુષ્પા લીધી હતી ને, પુષ્પા વેફર ઈ ને આ ગાર્લિકવાળી છે, જે આમાં મમ્મીએ બનાવી સેવ. આમાં રોટલી, એમાં ભાત, ઓલામાં કાચું, અને આમાં આપણું એટલું મસ્ત ટેસ્ટી શાક છે ને. અહીંયા આપણી કેરી જો જઈ લઈ આવ્યા અત્યારે. અને શાક તમને બતાવું, એટલી મસ્ત સુગંધ આવે. અને અહીંયા જો આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ગ્રેવીવાળું ને ટેસ્ટી શાક, સુગંધ એટલી આવે. કુકર ખોલતા જ આમ મન પીગળી જાય, એમ થાય કે જલ્દી જમી લે. પછી આપણે જઈને પૂછશું કે ઓલા, કારણ કે એકવાર તો ખોલીને જોઈ ગઈ કે કેવી મસ્ત સુગંધ આવે. હવે જોઈએ જમીન પછી રિવ્યૂ પૂછશું ને. અહીંયા ભગવાનજીની થાળી રેડી કરી, ભગવાનની થાળી પણ જો રેડી થઈ ગઈ, એના માટે લસણ ડુંગળી વગર, લસણ વગરનું શાક છે ને બાકી બધું આ રેડી. તો ભગવાનને થાળી ધરી દઈ.
પ્રથા, એ પ્રથા, અહીંયા અહીંયા શું કરે તું ઊભી? હા, પવન છે જો આજ તો.
પવન છે, ઠંડો ઠંડો પવન.
વરસાદની આગાહી છે ને.
એટલે
હા, મેં આવવાનું, મેં મેં આવવાનું છે. નાવું મેમાં નાવું? હે નાવું તાલે મેમાં કે મોટું થઈને હજી કા? હા, ઓહ ઓહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ઊભી થઈ ગઈ
હેલો ગાઈસ, તો વાગ્યા છે પોણા ત્રણ અને અમે જમીને ફ્રી થઈ ગયા છે. આજ તો કેરી લઈ આવ્યો, મસ્ત તડકાનો ભાઈ કેરી ખાધી, મસ્ત મજા આવી. મસ્ત કેરી હતી, મસ્ત મીઠી મીઠી મજા આવે એવી. તો આજે જમીને ફ્રી થઈ ગયા છે. અમારા પ્રથાબેન સુઈ ગયા છે. કેવી રાતો જમવા આવ્યો હતો એ પણ જમીને ગયો કે હલો કે રૂમે જઈને સુઈ જાવી કે, તો એ ગયો છે. અને જો રસોડામાં કામ ચાલે છે. હા જો, હા મમ્મી જો ઠામ કરે. થઈ ગયા અમે વાસણ. હા, આ એક ખાટલી ભરાઈ ગઈ ના જાય બધું
પ્રોવાઈડ કરે.
પ્રોવાઈડ કરે નહીં બધા એમ ખાલી કરી કરીને. હું ભક્તિ
હમ
ખાધી કેરી
મસ્ત છે કેરી.
કાંઈ ખુલ્લી જ છે જો રહી.
અસર વરસાદ આપ્યો છે આવેલો છે.
હા, મસ્ત કેરી છે એકદમ, મજા આવે એવી, મસ્ત મીઠી મીઠી, વહેલી ખવાઈ જાય મસ્ત છે ને કેરી એટલે નહીં ભક્તિ?
હમ એટલે પાછું લઈ આવવાનું, બહુ ખવાઈ જાય એટલે.
હે
ખવાઈ જાય એટલે પાછું લઈ આવવાનું.
હા, તો આ તો થોડોક પછી
હવે આ જમીન આ વાસણ બધું કાઢવું ને એ ખાવાનું.
હા હા જો અત્યારે બરોબર વાતાવરણ જો તો તડકો નથી, અત્યારે વાદળા થઈ ગયા છે. જો તડકો જરા ને એમ નથી દેખાતો. વરસાદની આગાહી છે કે કે છે અમદાવાદમાં, ત્યાં તો પડ્યો વિરમ ગામમાં ને એમાં તો
હમ આ ન્યૂઝમાં છે ને ઓલું દિલ્હી સાઈડ કેટલો વરસાદ છે બોલા.
એ બાજુ દિલ્હી એ બાજુ પડ્યો.
હા હા, આજે આવે એવું લાગે તો ખરી.
થઈ ગયો વરસાદ જેવું છે, વાદળા છે આમ, આમ તડકો નથી, બપોર તો તડકો, ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
અને એકદમ લુઈ નથી. હા, ઠંડુ. સારું, એક દી તો રાહત ગરમીમાં.
હા સાચી વાત છે.
વરસાદ આવે તો નાઈ લે વરસાદમાં.
વરસાદમાં નવું આ ચોમાસાનો વરસાદ થોડો
ભલે ને મારે તો ના
એવું આવે તો ને પણ
આવે તો નહીં લેવાનું.
એ કાલની આગાહીનું કે કાલ હશે.
હા, જોઈએ હવે શું થાય, આમાં કંઈ નક્કી તો હોય નહીં.
હા, નક્કી ના હોય કઈ.
હું ફ્રીજમાં દાળની રોટલી ફ્રીજમાં મૂકી દઈ. તો હું ઓલા કેરી ખાધી, કેરી ખવાઈ ગઈ ને શાક ને ભાત ને, એટલે હવે આમ
મગજ કામ નથી કરતો લાગે. હે હાથી નીંદર આવે,
આખું ડબલું ગયો
નીંદર આવે હવે.
ઝૂલા છે એમ. નીંદર આવી ગઈ, નીંદર હવે.
હા, તો અમારે બેન તો હુતા, અમારે ના રહ્યા. હુતી છોકરી મારી. હે છોકરી મારી કંધારી ને કંધારી મારી છોકરી. હા હે કા
જઈને એવા સ્લોગન કાઢે ને વાત પૂછો. જો અત્યારે મેં કર્યું, છોકરી મારે ગંધારી ગંધારી મારી છોકરી વચ્ચે હું કાઢ
એમ નહીં, છોકરી મારી ગંધારી ને કંધારી મારી છોકરી એમ.
પેલા વચ્ચે હું કાઢ ઢીંગ ઢીંગ ઢીંગ.
હા, ઢીંગટીકા ઢીંગટીકા એ તો હજી ચાલુ હોય. ઢીંગટીકા ઢીંગટીકા. હા હા, એટલી.
તો મને યાદ આવી ગયું, એક દી જઈ સ્કૂટરમાં જતા તો સ્કૂટરમાં બેઠા ને તો ઢીંગ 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 જઈને એવું હોય તો ધૂળ ચડી જાય ને પછી બોયલા જ રાખે એવું હોય.
હા,
હા, અમારે સ્કૂટર તો જો પડ્યું એમને બિચારું કે દી આ આજે લઈ જવાનું થાય હવે.
ઢકાયેલું નહીં વિચાર. આજ તો સવારે તમે તો ચક્કર મારવા દીધી સ્કૂટરને.
તમે તો મને
એ મને કહેતો હતો વાહ આવી ગયા, તમે ચક્કર મારવા લઈ જાઓ. મેં કીધું હા, ચક્કર મારવા લઈ જાઉં.
મારે તે દી આજે લઈ જવાનું તો થાય જ હતું.
હા,
આજે અમે સાંજે જવાના છે ખરીદી કરવા માટે, પ્રથા માટે, જય માટે. મારો વારો આવશે તો હું લઈ લઈશ.
ભક્તિ માટે.
નથી ને મારી તો કંઈ નક્કી નથી.
હા,
મારી પાસે તો ભગવાનના લીધે બધું છે, મારે કંઈ લેવાની જરૂર જ નથી.
એવું છે.
તમારે બધાને હું આ ઝીણી ઝીણી જરૂર પડે, મારે કંઈ પડે ને
હા, એ વાત સાચી હો.
પોતા માંદા
હા
સુઈ જાવ.
હાલો, તો બીજું હું હોઈ જાય હવે, પછી ઉઠીને જવું ને પાછું.
હા તમે તો હા તમે તો મોડું સુઈ જાઓ છો.
આજ એક દિવસ હું રજા હોય ને બહુ સુવાનો ટાઈમ હોય, સુઈ જાય ને. બાકી તો સુવાનો મેળ પડે નહીં.
હા, હમ મારે તો નક્કી નહીં કે હમણાં ઓલા બેન ઉઠશે તો મારે જાગરણ જાગરણ થાય.
એટલે બેન હુતા રહે આજે. બેન તો હુઈ હુતા રહે આજે.
હમ
નીંદર તો સારી કરે, હલતી નથી એવી નીંદર કરે છે.
થાય કીધું તું કિશનભાઈને કેવી નીંદર આવે
ઈશ્વરને નીંદર તો આવી છે નહીં, નથી આવતી નીંદર.
આવે ખાઈને ઊભા થયા તો એમ થાય કે હવે આમ સુઈ જ જાય.
હા,
એ તો સારું કહેવાય, એ કોઈ બપોર સુવે
એ પહેલાથી જ નથી થતું. નાનો હતો ત્યાંથી ન થતો, બધા હોતા ને એકલો જાગતો હોય.
નાના હતા શું કરતા? સુતા નહીં તો શું કરતા? કાકા
જોઈ લે હું વસ્તુ ક્યાં પડી નહીં. ડબરા ખોલી.
દોડવું નહીં, એકબીજાને ફટકારવું.
હે, ગોટી ગોટી હોય ને, ગોટી રમવાની, આમ દોડા પછી કે રેસ લગાડવા કોણ પેલા પૂગે ને એવું બધું રમે ને એવું બધું કરે. હે હા,
સારો ટાઈમ પાસ કરે.
ટાઈમ પાસ ઓસરીમાં એને આખી ઓસરીમાં રમતો હોય, બધા સુતા હોય ઘરમાં, ભાઈ ઓસરીમાં રમતા હોય.
જઈ તો પહેલા જ સુવાનું ચાલુ હતા, બપોર સુઈ જ સુઈ જ જવું જોઈએ.
હું તો પહેલેથી બપોર સુઈ જાઉં, પહેલેથી જ. હું તો હું તો બપોર સુઈ જતો, રજા હોય ઘરે હોય સુઈ જાઉં બપોર, બીજું કાંઈ નહીં એવું. સારું હાલો, તો રાખ.
સુઈ જાવ તો.
હાલો સુઈ જાય હાલો.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા દસ ને તમે જોઈ શકશો, કદાચ સંભળાતું હશે તમને અવાજમાં કે અમારે અહીં કેટલો પવન છે અત્યારે. પંખાની પણ જરૂર લાગતી નથી જય એવું કે, પણ હમણાં હું મારા ઓલા બેન કદાચ ઉઠી જાય તો પછી એ સૂઈ ગઈ એટલે મેં લાઇટ બંધ રાખી. એ સૂઈ ગઈ ને જય અત્યારે સીઆઈડી જોતા હતા. તો કાલે તો પાછો રેગ્યુલર દિવસ છે, બેંકે જવાનું, ટિફિન કરવાનું, એવું બધું ચાલશે. તો આજ તો અમે સાંજે ગામમાં ગયા હતા ને થોડી ઘણી શોપિંગ કરી ને પછી આવીને જમ્યા ને એવું બધું હતું. ને પછી પ્રથાનું ફોટોશૂટ કર્યું, તે પ્રથાનું ફોટોશૂટ કર્યું જે તમે જોઈ લીધું હશે. તો એમાં બિઝી હતા બધાય. તો હવે ફ્રી થઈ ગયા, પ્રથા સૂઈ ગઈ ને અમે લોકો પણ સૂઈ જાય કારણ કે કાલે વહેલું ઉઠવાનું છે. તો મેં કીધું બ્લોગનો એન્ડ કરી દઉં. અને આજે બપોરે રસોઈમાં આપણે પાછું જઈને પૂછતા ભૂલાઈ ગયું હતું કે રસોઈ કેવી બની હતી. ઢળી પડ્યા જે અત્યારે ક્યાં તમે કેરી ખાધી? અત્યારે એની અંદર આવે, અત્યારે એની અંદર આવે.
પવન જુઓ મસ્ત આવે, ઠંડો ઠંડો ઠંડો.
હા આવે તો એકદમ આમ ચોપાટી આપણે હોય ને એવો પવન આવે અત્યારે, વધારે જ આવે, એના કરતાં વધારે લાગે.
ખેતરમાં વાડીમાં હતો ને એવો આવે. હા હો,
શું કે બપોર રસોઈ કેવી થઈ હતી? હું શાકનું તમને પાછું પૂછતા ભૂલી ગઈ હતી.
મસ્ત મસ્ત જોરદાર.
બરોબર હતી ને?
હા,
હમ મજા આવી ગઈ હતી. કાં તો કેરીને ખાધી, નીંદર એવી આવી ગઈ હતી. અહ અત્યારે નીંદર આવે હજી. સુઈ જાઓ સુઈ જાઓ, હાલો વાંધો નહીં. હાલો મળીએ પાછા કાલે નવા બ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવજો.
આવજો.